તમે જે Swaraj Trector જોઈ રહ્યા છો, બિલાલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Swaraj Trector બિલાલભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની સૌપ્રથમ વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ચોથો મહિનો છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% કંપની કલર છે, કંપની ફિટિંગ છે. આખું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં બિલાલભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો બિલાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બિલાલભાઈએ 4.5 લાખ રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરત અને તાલુકો માંગરોળ તાલુકાની અંદર જોવા મળશે. તમારે આ બિલાલભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બિલાલભાઈના 95865વાળા નંબર ઉપર ફોન કરી આ Swaraj Trector તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.